આજે તો આપણો વ્લોગ બનાવવાનો સત્યાવીસમો દિવસ. હરોજની જેમ ચાર વાગે ઉઠીને મોઢું વિસળીને આવી ગયા હતા જીમ ઉપર. આ ભાઈને મોઢું વિસળતા થોડીક વધારે વાર લાગે છે, એટલે આ ભાઈ અડધી પોણી કલાક લેટ જ હોય છે જીમમાં આવવામાં. આ છે અમારા જીમનો સૌથી મોટો બોડી બિલ્ડર સુટી, જેની એક મહિનામાં જ તે બોડી બનાવી દેવાની છે. એટલે એ આજ મારી લઈ હતો લેગ. એ લેગ માર્યા પછી એનું મોઢાના એક્સપ્રેશન જોવા લાયક હોય છે. હવે વાગી ગયા હતા નવ અને ફાઇનલી આપણું વર્કઆઉટ કરવાનો સમય થઈ ગયો હતો. તો ધીરે ધીરે હાથ પગ હલાવી હલાવીને વર્કઆઉટ વોર્મઅપ ચાલુ કરી દીધું હતું. આ સુરજભાઈએ પણ પોતાનું વોર્મઅપ ચાલુ કરી દીધું હતું. લાસ્ટમાં પુશઅપ મારીને આપણે આપણું વોર્મઅપ કર્યું પૂરું અને વર્કઆઉટ જે હતું કરવાનું એ કરી દીધું હતું ચાલુ. સૌથી પહેલું જો વર્કઆઉટ આપણે કરવાનું હતું એ હતું ઇન્કલાઇન ડમ્બેલ પ્રેસ, જેમાં આપણે મારવાના હતા બાર બાર રિપીટેશનના ત્રણ સેટ. પહેલું વર્કઆઉટ પૂરું થતા જ તે આપણે ડમ્બેલ્સનો પથારો ફ્લોર ઉપર પાડી દીધો હતો અને પછીનું જે આપણે બીજું વર્કઆઉટ કરવાના હતા એ હતું ડિક્લાઇન બારબેલ બેન્ચ પ્રેસ, જેના પણ આપણે બાર બાર રિપીટેશનના ત્રણ સેટ મારવાના હતા. જે આજનું ત્રીજું વર્કઆઉટ આપણે કરવાના હતા એ હતું ફ્લેટ બારબેલ બેન્ચ પ્રેસ, જેના પણ આપણે બાર બાર રિપીટેશનના ત્રણ સેટ મારવાના હતા. આના ત્રણ સેટ થઈ ગયા હતા પૂરા અને હવે વારો આવી ગયો હતો ચોથા વર્કઆઉટ કરવાનો. ચોથું વર્કઆઉટ જે કરવાનું હતું એ હતું ઇન્કલાઇન ચેસ્ટ મશીન પ્રેસ, જેની અંદર આપણે જેટલા રિપીટેશન આવે એટલાના ત્રણ સેટ મારવાના હતા, કારણ કે આમાં આપણે હેવી મારવાના છીએ. આની સાથે હવે છેલ્લું વર્કઆઉટ કરવાનો સમય આવી ગયો હતો અને છેલ્લું વર્કઆઉટ જે આપણે કરવાનું હતું એ હતું પેક ડેક ફ્લાય, જેમાં આપણે પંદર રિપીટેશનના ત્રણ સેટ મારવાના હતા. આ વર્કઆઉટ સાથે જ આપણું વર્કઆઉટ થઈ ગયું હતું પૂર્ણ.
कितना पैसे बड़ा देखना चाहिए,
आज था हमारा चेस्ट का वर्कआउट
दिख रहा होगा गाइस तुमको।
जो हो गया है कंप्लीट।
कर
अगले बार से मंडे से दो दो वर्कआउट चालू करने वाले हैं हम।
रिजल्ट आएगा भाई,
रिजल्ट आएगा, दिखेगा और गंदा वाला रिजल्ट लाएंगे।
देख गंदा वाला।
क्या बोलते हो सर?
बराबर बराबर सर।
ચલો, આપણે જીમ થી આવી અને ફ્રેશ થઈ ગયા હતા. હવે આપણે જવાનું તો એક એડવર્ટાઇઝ શૂટ કરવા માટે, જેને આપણે એક વાગ્યાનો ટાઈમ આપેલો છે. તો હવે આપણે નીકળવાના છીએ ઘરેથી એડવર્ટાઇઝ શૂટ કરવા માટે જવા.
આપણે અહીંયા પહોંચી ગયા હતા જ્યાં આપણે દોસ્તારને લેવા માટે આવવાનું હતું. આપણે હવે દોસ્તારને કોલ કરી દીધો છે, એ ઉપરથી નીચે આવે એટલી વાર છે, પછી તેને લઈને અહીંથી નીકળી જશું શૂટ પર. ડોક્ટર સાહેબને આવવાની સળ નથી, પણ તો એને લઈ જવાના છે.
हर हर रोज का है।
કુછ ભી હો જાય, ઇસકો લેકે હી ચલેગે અપન. હવે આપણે પહોંચી ગયા હતા જ્યાં જ્યાં આપણે એડવર્ટાઇઝ શૂટ કરવાનું હતું. જલ્દી જલ્દી આપણે એડવર્ટાઇઝ શૂટ કરવાનું ચાલુ કરી દીધું હતું. હવે આપણી એડવર્ટાઇઝ થઈ ગઈ હતી પૂર્ણ અને હવે આપણે ઉત્સવને ડ્રોપ કરવા માટે પહોંચી ગયા હતા તેના ઘરે. ફાઇનલી તેનું ઘર આવી ગયું હતું. તેને અહીંયા કરી દઈશું આપણે ડ્રોપ. એ હજી પણ અહીંયા બેસવાનું કે છે, આપણી પાસે ટાઈમ નથી, કારણ કે હવે આપણે પછી જવાનું હોય છે જીમ પર. તો આપણે અહીંથી તેને ડ્રોપ કરીને નીકળી ગયા ઘરે જવા માટે. રસ્તામાં આવી ગયો હતો રિવરફ્રન્ટ, જ્યાં માહોલ આજ સારો હતો. પાંચ વાગી ગયા હતા અને આપણે જીમે આવવાનો ટાઈમ થઈ ગયો હતો અને આપણે પહોંચી ગયા હતા જીમ પર. સાડા સાત થતા જ તે વરસાદ આવી ગયો હતો, જેની કેટલાય દિવસથી રાહ જોઈ રહ્યા હતા. તો ફાઇનલી આજે થોડુંક વાતાવરણ હવે ઠંડુ થઈ જવાનું છે અને જીમમાં પાવર વયો ગયો હતો, તો બધા આવી ગયા હતા બહાર લોબીમાં. આજે હતો શનિવાર, તો આપણું બહાર દોસ્તો સાથે બેસવાનું તો ફિક્સ જ હોય છે. તો આપણે આવી ગયા હતા રાતે દોસ્તો સાથે બેસવા માટે અને વાગી ગયા હતા બાર. તો બાર વાગ્યા પછી થોડા ભજીયા ખાઈ અને અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે. હવે ઘરે જઈને સુઈ જશું. Bye bye.